niharai banne mataaya padashma re

ત્રણ જાત ના ભજીયા ની આઈટમ છે ભાઈ પાલક પાત્રા મિક્સ એટલે શા સાઈડ ના થઈ જાય મકાઈ મરચા પાલક પાત્રા સરસ મજાની આજ ભજીયાની રેસીપી છે બેનો કોમેન્ટ કરજો કે આ બનાવી છે કેવું દેખાય છે તમને એટલું કહેજો સાજીના ફૂલ એની માથે લીંબુનું પાણી હા મધ્ય મો એસિડ જેવું છે સાજીના ફૂલ હોય ને એટલે પોતા થાય સાજીના ફૂલ ને લીંબુ બધું એસિડ જેવું જ કહેવાય એ ઓર્ગેનિક ન કહેવાય એસિડ જેવું જ કહેવાય મસ્ત પ્રમાણ હોય ને એટલે વળે એવું છે નહીં સરસ મજાના ચાર જાતના ભજીયા બની જાય છે ભાઈ આ કેમ નોખા નાખા ભાઈ આમાં મા મરચા નાખવા લોટ જુદા જુદા છે હમ આમાં મા મિક્સ કરવાનો બધે બરોબર ના મરચા ના કરવાના કોઈ સ્પેશિયલ મરચા ના જુદા છે મકાઈ ને પાલક એ જુદું છે હમ ઓલે વકલ છે નોખા નોખા લસણ એક વાર થોડા કાચા પાકા કાઢીને પછી પાછા ફરીને કરીએ ને એટલે કડકડીયા મસ્ત થાય બરાબર મરચા નો ગાણવા ભાઈ પેલો શરૂ થયો છે જોઈ શકો છો બેનો કોમેન્ટ કરજો કે આજ મરચા નો ભજિયા બનાવી છે બધી બેનો ખૂબ સરસ મજાની ની કોમેન્ટ કરી રહ્યા છે બધી બેનો ખૂબ ખૂબ આભાર પેલો ગાણવા ભાઈ મરચા ગરમા ગરમ બની જશે વેલા વેલા જમવા વધારો

સરસ મજાના મજાના ભજીયા બની ગયા છે પછી આ પાલક પાત્રા નું બધું મિક્સ થાય એ પણ બનશે આદુ આદુ ચીણી નાખ્યું હમ એટલે ઝીણું કટિંગ થઈ જાય બીજી આઈટમ કઈ છે મકાઈ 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 પાલક મકાઈ ને પાલક ને પાતરાના પાન

ભજીયા કરવા પેલા ચટણી કરવી પડે તૈયાર થઈ ગઈ છે આદુ મરચા કોથમી હા બહુ જાજી જાતનું આઈટમ છે પુજિયા શાક જેવું કહેવાય ઘણું ખરું તો

મજાના ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે મહારાજને પણ જેવો થાળ ધરાવી રહ્યા છે જોઈ ચટણી મહારાજને મહારાજ ને આયસરી ખોડિયાર ભગવાન થાળ ધરાવી રહ્યા છે દરરોજ થાળ ધરીને પછી જમવાનું હોય પ્રસાદી થઈ જાય પ્રસાદી જમવાથી કોઈ દી આપડે શરીર પ્રોબ્લેમ ન થાય અખંડ મહારાજ અને આયસરી ખોડિયાર માં આપડે ધ્યાન રાખતા હોય અશ્રી ખોડિયાર માને પણ થાલ ધરાવી રહ્યા છે આપ જોઈ શકો છો મહારાજ ને પણ થાલ માને પણ થાલ આપ જોઈ શકો છો સરસ મજાના ગરમા ગરમ ભજીયા ચાર પાંચ જાતના સુખડી ચટણી ખુબ સરસ મજાનો મહારાજને મહારાજ દરરોજ થાળ ધરીને પછી જમવાનું હોય અને દરરોજ ક્યારેક વીડિયામાં તો નથી બતાવતા પણ ક્યારેક ક્યારેક બતાવીએ છે જય સ્વામિનારાયણ ಓ ರಾಮಯ ಓ ರಾಮೆ ಬೇಳ ಭವಸಾಗುತಾರು ಮಾಾರಾಮ ದನ ಬೇಳಾಳಿ ನಾ ಶಿರ ಜ ನವ ಸೋನೆ આ ઓ રામ રામ વેગે વેલા ઓ મારા આવો દુખ રામ બીયા ઓ મારામાં મેરા પૂરા પૂરાય પરમ પાર રામ આવો રામ આવો રામ

ಸುಖ ನಾಲಿಯ ಓ ಮಾರ ರಾಮ ಪ್ರಹ್ಲ ಕಾರಣ ಸ್ಥಂಭದ ಗಾಯಾ ಥಂಭನೆ ನಾಚಾ ಠಾರಿ ಮಾರಾ ರಾಮ ಆ ಓ ರಾಮಯ ಓ ರಾಮ ಓ ಮಾರಾಮ ಸೂಜನ ಬೇಟೆ ಲಯ ಕಳಾ કે લકડા ઠારી નાખ્યા મારા રામ આવો રામ આવો રામ દુઃખના બેલી આવો મારા રામ પવ સાગર તારો મારા રામ જય જય સર ખૂબ સરસ મજાનું ગયું જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાયને સહાય કરી છે પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય બધા એને ભગવાને મદદ કરી છે પણ હાચા દિલથી ભજતા હોય ને તો બાકી ભગવાનને કોઈ દી સંભાળવું નથી પછી કે મારા દુઃખ પડ્યું નામ કહ્યું ને તેમ કહ્યું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી ભગવાનને અખંડ ભક્તિ કરવી પડે જય સ્વામી ખૂબ સરસ મજાનું કીર્તન ગયું જય બંસરી આજે ત્રણ મહિનાની થઈ ગઈ